Anand શહેરમાં સરકારી જમીન પર દુકાનો બનાવી કરાયેલું 25 વર્ષ જૂનું ગેરકાયદેસર દબાણ આજે સિટી સર્વે દ્વારા કરમસદ આણંદ મહાનગરપાલિકાની મદદથી ત્રણ દુકાનો જેસીબીથી તોડી નાખી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આણંદ શહેરમાં રેલવે ગોદી પાસે જિલ્લા ટ્રાફિક પોલીસ ચોકીને અડીને TP scheme number 1, final plot number 99, city survey number 1833 વાળી સરકારી જમીન પર આજથી 25 વર્ષ પૂર્વે ત્રણ દુકાનો બનાવી ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. જે જગ્યા જિલ્લા ટ્રાફિક પોલીસ ચોકી માટે ફાળવવામાં આવી હોવાથી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી દ્વારા દુકાનધારકોને ગત તારીખ 16મી જુલાઈના રોજ નોટિસો ફટકારીને 21 જુલાઈ સુધીમાં સરકારી જમીન પર દુકાનો બનાવી કરાયેલું વાણિજ્ય વિષયક બાંધકામ ફરજિયાત દૂર કરવા સૂચના આપી હતી. તેમ છતાં દુકાનધારકો દ્વારા દુકાનોના દબાણ દૂર કરવામાં નહીં આવતા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી દ્વારા આજે સાંજના સુમારે કરમસદ આણંદ મહાનગરપાલિકાની ટીમની મદદથી જેસીબી મશીનથી ત્રણેય દુકાનો તોડી નાખી દબાણો દૂર કરવામાં આવતા દુકાનધારકો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. દુકાનધારકોને કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય દબાણો દૂર કરવામાં આવતા દુકાનધારક મહિલાએ રોજી રોટી ગુમાવતા તેણી ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી અને દુકાનની આરતી ઉતારી દુકાનને પગે લાગી હતી અને ત્યારબાદ મહિલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી.
મારું નામ DA Chavda, maintenance surveyor, city superintendent કચેરી, આણંદ.
જે આજે દબાણ ખસેડવાની કામગીરી કરવામાં આવી છે, શું સમગ્ર વિગત?
સદર દબાણની નોટિસ 16 તારીખે બજવણી કરવામાં આવી, એની 18 તારીખે બજવણી કરવામાં આવી. નોટિસમાં લખેલું હતું કે 21/7/2025ના રોજ દબાણ દૂર કરવાનું હતું, પણ દબાણ દૂર થયેલ નતું. જેથી આજ રોજ દબાણ 4 વાગ્યા સુધીમાં દૂર કરવા માટે અગાઉ જાણ કરેલ હતી, તે મુજબ આજે દબાણ દૂર કરેલ છે.
કેટલા દબાણો દૂર કરવામાં?
2, 3, 4 દુકાનના દબાણો હતા.
કેટલા વર્ષોથી હતા?
એ દુકાનો આશરે 25-30 વર્ષથી એમને નગરપાલિકાને ભાડા માટે પટ્ટે આપેલી હતી.
શહેરના અન્ય કોઈ વિસ્તારમાં તે દબાણ દૂર કરવામાં આવશે કે?
આ જે સદર જમીન છે ટ્રાફિક પોલીસ સ્ટેશનને ફાળવવા માટે દરખાસ્ત થયેલ હતી, જે બદલ ત્યાંથી સૂચના મળેલ હતી કે પછી આ દબાણ દૂર કરો, એ દબાણ દૂર કરેલ છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.